Jay Chamunda Bhojnalaya તથા નાસ્તા માટેની સરસ સગવડ, એકદમ રેલવે સ્ટેશન પાસે જ, junagadh railway station. આ જે તમને ઝંડો દેખાય છે, આ જે ચોક, આ junagadh railway station, આ જે ભારતનો ઝંડો અને આ જે ચોક છે એ જુનાગઢનું રેલવે સ્ટેશન અને એક્ઝેક્ટ એની થોડીક જ સામે Jay Chamunda Bhojnalaya અને નાસ્તા માટે ખૂબ જ સરસ સગવડ. અહીંયા ઘરના મેમ્બર જ બધાય બનાવે છે. કિશોરભાઈ અને જયાબેન એ બંને ઘરના મેમ્બર અને એમના ઘરેથી બધા અહીંયા બનાવે છે અને તમને અહીંયા ખૂબ જ સરસ સ્વાદિષ્ટ નાસ્તો, બપોરનું જમવાનું ને સાંજનું જમવાનું મળશે. સરસ મજાની નાની જગ્યા છે, પણ ખૂબ જ પ્રેમથી જમાડે છે. અહીંયા તમને સવારનો નાસ્તો ગરમા ગરમ મળશે, બપોરે પણ સરસ જમવાનું મળશે અને સાંજે પણ તમને સરસ જમવાનું મળી જશે. આ એમનો કોન્ટેક્ટ નંબર છે. તમારે ટ્રેનમાં પાર્સલ લઈ જવું હોય તો પણ તમને અહીંથી મળી જશે. ગરમા ગરમ અને તાજે તાજું જ તમને અહીંયા મળશે. સવારે થેપલા, સૂકી ભાજી, ચા, પૌવા, ભાખરી બધું મળી જશે તમને. અહીંયા તમે સાંજે આવો તો તમને રોટલો, ભાખરી, રોટલી બધું મળશે. બપોરે પણ સરસ જમવાનું તમને ફૂલ થાળી મળશે. તમારે અહીંથી પાર્સલ લઈ જવું હોય તો પણ મળશે. ખૂબ જ સરસ ભાવથી જમાડે છે અને ખૂબ જ સરસ પ્રેમથી તમને અહીંયા નાસ્તો ને બધું ખવડાવે છે. તો તમે જુનાગઢ આવતા હો ને રેલવે સ્ટેશન પાસે હો તો સવારે, બપોરે, સાંજે ગમે ત્યારે તમે આવી શકો. સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી નાસ્તો હોય છે. બપોરે 12થી 2 વાગ્યા સુધી જમવાનું હોય છે અને સાંજે 8થી રાતે 10 વાગ્યા સુધી જમવાનું ચાલુ હોય છે અહીંયા. આ ગરમા ગરમ થેપલા, સૂકી ભાજી અને દહીં, સવારના ગરમા ગરમ નાસ્તો, બધું જ તાજું બનાવેલું અને બધા ઘરના મેમ્બર જ બનાવે છે. કોઈ પણ કારીગર નહીં, ખૂબ જ સરસ પ્રેમથી જમાડે છે. junagadh railway station પાસે આવતા હો અને નાસ્તો કરવો હોય તો અહીંયા ચોક્કસ આવજો.
અહીંયા તમને ગરમા ગરમ થેપલાની સાથે ગરમા ગરમ બાજરાનો રોટલો પણ મળશે અને ભાખરી પણ મળશે. બધું ગરમ તાજું અને ખૂબ જ વ્યાજબી ભાવમાં તમને સરસ જમવાનું મળશે અહીંયા. સવારે નાસ્તામાં તમને આટલી વસ્તુ મળશે: થેપલા, સૂકી ભાજી, બટેકા પૌવા, ભાખરી. આ બપોરે જમવાનું થાળીનો ભાવ છે. તમે ટ્રેનમાં જતા હો તો પણ તમે અહીંથી થેપલા લઈ જઈ શકો. સરસ ઘરની જેમ જ તમને રસોઈ મળશે અહીંયા અને ખૂબ જ પ્રેમથી જમાડે છે. રોટલી, રોટલા, ભાખરી બધું જ તમને અહીંયા મળી જશે. થેપલા પણ મળશે, એ સવારે નાસ્તામાં મળશે. ખૂબ સરસ જમવાનું છે અને ખૂબ જ સરસ ટેસ્ટી, ખૂબ સ્વાદિષ્ટ જમવાનું છે. ટેસ્ટ બહુ જ સરસ છે, ઘરે જમતા હોય એવું જ લાગે. ગોળ છે, શાક, દાળ, ભાખરી, છાશ, સંભારો ખૂબ જ સરસ છે. ગરમા ગરમ તમને જમાડશે. આ જુનાગઢનું રેલવે સ્ટેશન, આ ચોક દેખાય છે ત્યાં.